મિત્રો, તમને જો વારંવાર રાત્રે ઊંઘતી વખતે સપનામાં સાપ એટલે કે સર્પ, જે આપણે ભોળાનાથ ભગવાન શિવ એમના ગળામાં સર્પ ધારણ કરેલ હોય છે, તે સાપ, એવો જ સાપ તમને વારંવાર એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ, પાંચ દિવસ, દસ દિવસ, વીસ દિવસ, ત્રીસ દિવસ, એક એક મહિના સુધી જો તમને રાત્રે ઊંઘ આવે અને એ વખતે જો તમને સર્પ સાપ દેખાય છે સપનામાં, તો મિત્રો એનો અર્થ એ થાય છે કે તમારા પિતૃઓ તમને કંઈક સૂચન કરવા માગે છે, તમારા સપનામાં આવીને તમને કંઈક કહેવા માગે છે કે આગળનો ભવિષ્ય વર્તમાન કરતાં સારું આવે એવું તમને સૂચન કરવા માગે છે. બીજો અર્થ એવો છે મિત્રો કે તમે જો કોઈ વર્તમાન જીવનમાં કોઈ સર્પ વિશે કોઈ કથા સાંભળેલી હોય, વારંવાર તમે કોઈ જગ્યાએ સાપ જોયેલો હોય, તો પણ તે તમારા મગજમાં વિચાર ચાલી રહ્યો હોય તો પણ તમને તે વસ્તુ દેખાય છે. મિત્રો, સપનું એટલે દિવસ દરમિયાન તમે જે ચર્ચા, વિચારણા, વાર્તા, સંવાદો તમે જે સાંભળ્યા હોય, જે તમે દિવસ દરમિયાન તમે જે કંઈ જોયું હોય અથવા તો તમે કોઈ એવા દ્રશ્યો જોયા હોય અને એ રાત્રે તમને જો ઊંઘતી વખતે એ તમને દેખાય તો તે સપનું મિથ્યા ગણાય છે. સપનામાં સચોટ વસ્તુ શું દેખાય કે જ્યારે તમે કંઈક વસ્તુને મેળવવા માગતા હોય, કંઈક વસ્તુ પાછળ તમે અથાત મહેનત કરતા હોય, જેમ કે તમારા કુળદેવી વિશે, તમે પરમ કૃપાળુ પરમાત્મા વિશે તમારું મન લાગેલું હોય, ભક્તિમય તમારું મન લાગેલું હોય અને એવા તમને વિચાર આવતા હોય અને એના અનુસંધાનમાં જો તમને સપનું આવે તો તમને કંઈક પ્રેરણા આપતું હોય તો તમે એ દિશા તરફ તમે સપનામાં જોઈ શકો છો. વર્તમાનમાંથી ભવિષ્યકાળ તરફ તમે જઈ શકો છો. પણ જ્યારે સપનામાં તમને વારંવાર સાપ દેખાય તો મિત્રો, વિડીયોમાં મેં તમને કહ્યું ને કે આવા દ્રશ્યો તમે જોયેલા હોય, વિચાર વાયુ કરેલું હોય તો તમને સપનામાં સાપ અથવા કોઈ પણ ચલચિત્રો તમને એવા માનસિક તમે વિચાર વાયુ હોય એ પ્રમાણે તમને સપનામાં દેખાય છે.
પણ જ્યારે સાપ અને સતત ને સતત વારંવાર એક મહિના સુધી તમને જો દેખાય તો એમ સમજવું કે તમારા પિતૃ તમને કંઈક સૂચન કરવા માગે છે, અને શું સૂચન કરવા માગે છે તે તમારા કુળદેવીની જ્યારે તમે પૂજા કરો એ વખતે એમના જોડે વિનંતી કરવાની છે કે હે માં, કુળદેવી માં, મને વારંવાર સપનામાં સાપ દેખાય છે, તો આ પ્રશ્નનો ઉકેલ કરો અને આમાંથી મને ઉગારો. તમારા ગુરુદેવ હોય, તમારા કોઈ વડીલો હોય, એમને તમારે આ વાત જણાવવાની છે. તમારા ગુરુદેવ હશે તો પણ તમારા કુળદેવીનું જ તમને સ્મરણ કરવાનું કહેશે. તમારા વડીલો હશે એ પણ તમારા કુળદેવીનું જ તમને સ્મરણ કરવાનું તમને જણાવશે. તો મિત્રો, સાપ દેખાય એ બહુ સારી વસ્તુ પણ છે. બીજી બાજુ સાપ દેખાય તો કદાચ તમારા કોઈ વિચાર વાય હોય તો પણ એ પ્રમાણે માની અને કોઈ ઘણી ચિંતા ન કરી અને તમારું માનસિક બળ શુદ્ધ રહે અને સારા વિચારો કરે અને કોઈ સારું કાર્ય કરે એવું હંમેશા વિચારવાનું હોય છે. તમે જેવું વિચારો છો એવું જ થાય છે. ઘણી વખત આપણે વિચારતા હોય શું અને થાય છે શું. પણ મિત્રો, જ્યારે આપણો ભાવ શુદ્ધ હોય, કોઈ સારું કાર્ય કરવાનું શુદ્ધ હોય, તમે કોઈનું સારું ભલું ઈચ્છો છો એવા વિચારો કરો છો તો સારું થાય છે અને સારા વિચારો આવે છે. જેવું વિચારો છો એવું થાય છે. પણ જ્યારે ધર્મનું કાર્ય હોય ત્યારે અને કોઈ તમે જો કોઈની હાનિ પહોંચાડવાનું કાર્ય કરો છો, વિચારો છો, તો એનું ફળ આપણને ભોગવવું પડે છે. તો મિત્રો, સપનું એક એવી વસ્તુ છે કે જેના થકી આપણે આપણી માનસિક સ્થિતિ છે તે ઘણી જોખમાય છે. એટલે સપનામાં મોટા ભાગે સપના લગભગ આપણા વિચાર વાયુ ઉપર આધાર હોય છે. મિત્રો, આપણે આ વિડીયો જો ગમ્યો હોય તો તમારા પ્રતિભાવો અમને કોમેન્ટમાં જણાવવા વિનંતી કરું છું. જય માતાજી, જય ગુરુદેવ.